આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હા, એટલે જાવ એટલે જ રહી જતા હોય અમુક તો. હલો.
હલો. હા, મેરુ સાહેબ બોલ્યા સાહેબ?
હા. હા, બોલું છું.
હા, હું સુરેન્દ્રનગરથી રોહિત એમ પટેલ બોલું છું, સુરેન્દ્રનગર જિલ્લાથી.
હા. હા હા.
અને હું સગાઈ જાતે કરવા માંગુ છું. મારો સંબંધ છૂટો થયેલો છે.
હમ.
15 વર્ષનો છોકરો છે મારે સાહેબ.
15 વર્ષનો છોકરો છે? હે?
હા, 15 વર્ષનો છોકરો છે.
હા.
અને કોઈ એવી ભાઈ છોકરી મળે કે ભાઈ જેને જન્મથી જ કઈ બાળક ન થતું હોય
હા હા.
તો કદાચ ખાતરી રાખવાની છે.
હા, બરાબર.
અને કોઈ છોકરી વાળું હોય તો ચાલે.
હા, કાંઈ વાંધો નહીં.
અને ભાઈ હું છું ખેડૂત, ઓલરેડી ખેતી છે 60 વીઘા મારી જોડે જમીન.
કેટલા વીઘા?
60 વીઘા, સુરેન્દ્રનગર પાટડી તાલુકો.
એકલાની 60 વીઘા છે?
હા, એકલાનો. હું મારા પપ્પાને એક છું.
બરાબર. તો અગાઉ લગ્ન થયા તેમાં શું થયું?
એમાં હું એક છું એના કારણે મારી પત્ની ખરી ને એ પટેલ જ હતી સાહેબ.
હમ.
અને છૂટાછેડા દેવાનું કારણ એક જ કે એ થોડુંક ડાઉન મગજ હતું અને વત્તા મારા માવતર જોડે એને એક મિનિટે લગ્ન કર્યા પછી 15 વર્ષ સુધી એક મિનિટે મેર નતો આવ્યો છે.
હમ.
અને હું એક ને એક છું તો માવતરની જવાબદારી તો સ્વીકારવી જ રહી સાહેબ મારે.
સાચી વાત છે, સાચી વાત છે.
અને માવતરને તરછોડવાના કારણે મેં એને છૂટાછેડા આપ્યા, 6 મહિના થયા સાહેબ.
6 મહિના થઈ ગયા એમ ને?
હા, છૂટાછેડા આપ્યા એ 6 મહિના થયા સાહેબ.
60.
અને 60 વીઘા જમીન છે પાટડી, મારે 30-35 લાખનું મકાન છે સાહેબ.
હમ. ક્યાં?
પાટડી તાલુકો કહેવાય ને, તાલુકા મથક, ત્યાં આગળના હું રહું છું.
હા હા હા.
અત્યારે ગામડે ખેતી કરું છું.
એમ.
60 વીઘા જમીન છે મારે એકલા જોડે.
હા હા.
કોઈ એવી દીકરી હોય કે માં ના બની શકતી હોય અથવા દીકરી વાળી કોઈ નાની દીકરી હોય તો અપનાવવા તૈયાર. અને કોઈ બી સમાજ બને ત્યાં સુધી ઠાકોર સમાજ હોય કે ગમે તે સમાજ હોય ને,
હા હા.
તો હું એના અંદર રસ ધરાવીશ સાહેબ.
બરાબર. ભલે, કાંઈ વાંધો નહીં. એવું હશે તો હું કેવડાવીશ હો.
હા, અને રેકોર્ડિંગ એ મૂકવું હોય તો મૂકી દેજો, જેથી કરીને કોઈ દીકરી એવી હોય તો આપને ખાતે કોઈ કોન્ટેક કરી લઈએ એમ.
એમ.
રેકોર્ડિંગ મૂકવા માટે એક રિક્વેસ્ટ કરું સાહેબ તમને.
એવું છે?
હા, રિક્વેસ્ટ કરું કે રેકોર્ડિંગ કરીને મૂકી દેજો. હું પટેલ છું, કડવા પટેલ.
એમ.
હા.
દીકરો 15 વર્ષનો છે તમારે?
હા, 10મું ધોરણ પાસ થઈને અત્યારે હાલ ડિપ્લોમા કોર્સમાં મેં મૂક્યો છે એને.
બરાબર. ઘરવાળીને છૂટાછેડા લઈ લીધા?
હા, છૂટાછેડા લઈ લીધા છે.
હમ. કાંઈ વાંધો, આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, આ વોટ્સએપ નંબર છે. મેં પેલા રાત્રે તમે વિડીયો નાખ્યો હતો ને, એમાં કોન્ટેક્ટ નંબર ને એવું બધું મેં કોમેન્ટ બોક્સમાં નાખ્યું હતું સાહેબ.
તમારી ઉંમર કેટલી થઈ?
મારી ઉંમર ઓલરેડી 37, 37 વર્ષ, 37 વર્ષ,
37 વર્ષ છે.
37 વર્ષ થયા છે. અને કોઈ સમાજ ગમે તે હોય સાહેબ, એમાં કોઈ વાંધો નથી મને, કારણ કે પટેલ સમાજમાં તો કોઈ દીકરી અત્યારે છે ને 100 માંથી સાહેબ એક છોકરી એવું નહીં બોલે કે હું માવતરને રાખી છે.
હે, બધા ના જ પડે.
આ પટેલ સમાજમાં એક મોટા મોટો એ જ મોટો અભાવ દેખાતો નથી સાહેબ તમને? બધા લગભગ પટેલ સમાજ તમે નજર નાખો એટલે પટેલ સમાજમાં આવી રહ્યું એક મોટા મોટી ખામી એ છે કે માવતરને નહીં સાચવવાના બસ.
શું વાત છે? તો માવતરને ક્યાં મેલવા જવા?
માવતરને આપણે માવતરને મોટા કર્યા હોય એટલે માવતરને સાચવવાની જવાબદારી દીકરાની તો આવે જ ને સાહેબ.
હમ હમ.
અને મેં પત્નીને 15 વર્ષ સુધી, 17 વર્ષ થયા મારા લગ્ન કર્યા હતા, એ 17 વર્ષમાં મેં કદી મારા માવતર જોડે મેં એના કોન્ટેક્ટમાં નથી રાખી.
હે.
અને પછી હું માવતર જોડે કોન્ટેક્ટિંગ ના રહું તો માવતરનું કોણ સાહેબ?
હા હા, સાચી વાત છે.
અને એના અભાવથી મેં છૂટાછેડા આપ્યા સાહેબ.
હમ
અને કોઈ એવી દીકરી હોય તો મને જાણ કરજો સાહેબ, અને આ રેકોર્ડિંગ મૂકજો સાહેબ, જેથી કરીને કોઈ દુખી ઘરની છોકરી હોય તો આપણે શું કે એને 100% આપી શકીએ.
હમ હમ
હું કરું છું ખેતી, પણ ઓલરેડી કામકાજમાં થોડું ઘણું કરવાનું રહે, બાકી તો હું બધું ભાગવું આપી દઉં અને કામ જાતે કરવાનું કંઈ ના થાય એમ સાહેબ.
હમ. જમીન ક્યાં આવી તમારી?
શું?
જમીન ક્યાં ગામમાં આવી?
પોરડા, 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 પાટડી તાલુકાનું પોરડા ગામ છે.
કોડા ગામ એમ ને, પાટડી તાલુકો.
હા, પાટડી તાલુકો પોરડા ગામ છે.
હા.
ત્યાં આગળ મારી જમીન છે 60 વીઘા ઓલરેડી.
હમ હમ હમ
અને સુરેન્દ્રનગર જિલ્લાનો જિલ્લો લાગે મારે,
હમ હમ
તાલુકો પાટડી લાગે. પાટડી મારા ગામથી 13 કિલોમીટર થાય, વિરમગામ 18 કિલોમીટર થાય.
હમ. બરાબર. તમારી ઉંમર કેટલી કીધી?
37, 37 વર્ષ.
તમારા લગ્ન વહેલા થઈ ગયા હતા?
લગ્ન વહેલા થઈ ગયા હતા સાહેબ, લગભગ 19 વર્ષ 20 વર્ષમાં.
હા. હમ
એટલે પછી 15 વર્ષનો તો મારો છોકરો છે. મેં
હમ
એટલે છોકરાના હિસાબે સાહેબ બીજું કોઈ છોકરા વાળું આવે ને તો શું છે કે એ લાંબા ટાઈમે કઈ માથાકૂટ ઊભું થવાનો પ્રશ્ન ઊભો થાય.
હમ
અને છોકરી વાળું હોય તો વાંધો ના આવે સાહેબ. છોકરો આવે તો છોકરો સામે છોકરો હોય એટલે મતભેદ ને ઊભું થવાનો પ્રશ્ન બને.
સમજાય સમજાય.
એના કારણે છોકરી હોય તો વધારે સારું રહે કે છોકરીને તો આપણે શું છે, મોટી કરીને ભલે આપણે 5-25 લાખ રૂપિયા નાખવા પડે છોકરી પાસે લગ્ન ખર્ચ, પણ એ દીકરી તો દીકરીના ઘરે જતી રહેવાની કાલે.
હમ. હું હું નામ કીધું તમે?
રોહિત એમ પટેલ સાહેબ, રોહિત કુમાર મનોહરભાઈ પટેલ.
રોહિત
મનોહરભાઈ પટેલ.
મનોહરભાઈ પટેલ. હમ. પાટડી બરાબર ને?
હા, પાટડી.
કાંઈ વાંધો નહીં, આપણે મેલી દઈશું યુટ્યુબમાં.
હા, તો યુટ્યુબમાં ગમે ત્યારે મૂક
તમે ફોટો ફોટો મોકલો. ફોટો
ફોટો. ફોટો હું તમને વોટ્સઅપમાં, આ નંબર ચાલુ છે ને?
ચાલુ જ છે.
હા, તો આમાં હું ફોટો નાખી દઈશ.
ભલે, વાંધો નહીં.
સારું સારું.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.